ઇન્ડિયન મેડિકલ એસોસિએશને જાહેર કરેલી હડતાલમાં અમદાવાદ મેડિકલ એસોસિએશન પણ જોડાયું છે. એએમએના પ્રમુખ ડોક્ટર તુષાર પટેલ તથા મહિલા પાંખના ભૂતપૂર્વ વડા ડોક્ટર મોના દેસાઈએ જણાવ્યું કે સરકારી અને પ્રાઇવેટ હોસ્પિટલમાં હડતાલ દરમિયાન તમામ ઓપીડી બંધ રહેશે, જોકે ઇમરજન્સી સેવાઓ ચાલુ રહેશે. અમદાવાદની સત્યાવીસ પ્રાઇવેટ હોસ્પિટલ તથા મોટી સંખ્યામાં ડોક્ટર્સ આજે આશ્રમ રોડથી ઇન્કમટેક્સ સુધી મૌન રેલી કરી રહ્યા છે. તેઓ માનવ સાંકળ રચી કેન્ડલ માર્ચ કરી વિરોધ પ્રદર્શન કરશે. તેમની મુખ્ય માંગણી છે કે તબીબી વ્યવસાય સાથે સંકળાયેલ તમામને માટે સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ ઝડપથી લાગુ કરવામાં આવે.
ગોઝારી ઘટના જે બની રહી છે તેને લઈને ગુજરાતમાં પણ, સમગ્ર ગુજરાતમાં વિરોધ નોંધાવાઈ રહ્યો છે. આજે અહીંયા મેડિકલ એસોસિએશન ખાતે આ માર્ચ રેલી, એક મૌન રેલી અહીંયા આયોજન કરવામાં આવી રહી છે અને ડોક્ટરોએ, સમગ્ર અમદાવાદના ડોક્ટરો દ્વારા આ વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. Bhargav Trivedi, D D News, Ahmedabad.